Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા મેગીની રેસીપી. તો આ રેસીપી એકદમ સરસ એવી અને ટેસ્ટી એવી બનશે. તો આ વઘારેલી રેસીપી બનાવવાની ચાલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નાનું દસવાળું મેગીનું પેકેટ લીધું છે. તમને કોઈ પણ દુકાન ઉપર મળી રહેશે. તેના માટે મેં અહીંયા મકાઈના દાણા લીધા છે, એક ગાજર લીધું છે, આ રીતના મેં તેને કટિંગ કરી લીધું છે. તેના માટે મેં એક ટામેટું લીધું છે, તેને પણ આ રીતના મેં કટિંગ કરી લીધું છે. એક લીલું મરચું લીધું છે, તેને પણ આ રીતના મેં કટિંગ કરી લીધું છે. એક નંગ કાંદો લીધો છે, તેને પણ મેં આ રીતના કટિંગ કરી લીધું છે. થોડાક અહીંયા મેં વટાણાના વટાણાના દાણા લીધા છે. તમારે વધુ કે ઓછા લઈ શકો છો. અહીંયા મેં લીલા ધાણા લીધા છે, તેને પણ મેં કટિંગ કરી લીધા છે. તો હવે ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો થોડું આપણું હલકું એવું તેલ આવી જાય એટલે તેમાં કાંદા એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે થોડું આપણી જે કાંદા છે તે સંતળાઈ જાય અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી રહેવા દઈશું. હાફ ટી સ્પૂનથી પણ ઓછો હળદર પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો ટામેટા એડ કરીશું, મકાઈના દાણા એડ કરીશું, વટાણા એડ કરીશું, ગાજર કટિંગ કરેલું છે તે એડ કરીશું, મિક્સ કરી લઈશું.
તો આ બધા જ વેજીટેબલને આપણે ત્રણેક મિનિટ જેટલું સાતળવા દઈશું. તો આ ટેસ્ટ મેકર અંદર એડ કરીશું, મિક્સ કરી લેશું. ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લેશું. તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, મિક્સ કરી લેશું. તો હજી થોડું આપણે પાણી એડ કરીશું. જો તમને રસાવાળી ભાવે તો થોડી વધારે પાણી એડ કરવાનું અને મીડિયમ ભાવે તો એક ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું. તો મેગી એડ કરી દઈશું. તો હવે આપણે ડીશ ઢાંકી દઈશું, દસ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણી જે મેગી છે તે એકદમ સરસ બની જાય. તો આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ડીશ લઈ લેશું અને ચેક કરી લેશું અને આ રીતના મિક્સ કરી લેશું. હજી આપણે પાંચેક મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે એકદમ સરસ ગેસ ઓફ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે આપણી મેગી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો ઉપર આપણે થોડા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ વઘારેલી મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે.
તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.
તમારા હાથમાં તકડું છે ને એ અહીં પડી ગયું.